રૂલ્સ.
ભાજપાના અમરેલીના સાંસદ રહી ચૂકેલા નારણભાઈ કાછડિયાએ કાર્યકરોની વ્યથાના નામે પોતાની પણ વ્યથાને કથા કહી દીધી છે. ભાજપામાં શરૂ થયેલી અસંતોષની આંધી વડોદરાથી શરૂ થઈ, ઉમેદવાર બદલવાની ભાજપાને ફરજ પડી, એમનો અહંકાર તૂટ્યો. સાબરકાંઠાની અંદર મોટા પાયે અસંતોષની આંધી, ત્યાં પણ ઉમેદવાર બદલવાની ફરજ પડી. એ શરૂ થયેલી આંધી આણંદ, વલસાડ અને ત્યાંથી સુરેન્દ્રનગર અને પછી એના એપી સેન્ટર સમાન રાજકોટમાં પણ જોવા મળી. અમરેલીની અંદર પણ કાર્યકર્તાઓની મોટા પાયે નારાજગી. પણ ભાજપામાં પાર્ટી વિથ ડિફરન્સની બહુ મોટા ગુણગાન ગવાય, પણ કહેવાતી શિસ્તબદ્ધ પાર્ટીના લીરે લીરા ઉડે એમ ત્રણ પ્રકારના જૂથ અત્યારે ભાજપામાં કાર્યરત છે. એક જૂથ જે પાયાનું, જે વિચારધારા સાથે સંકળાયેલું, એ પાયાના કાર્યકર્તાઓ, આગેવાનો પક્ષ માટે રાત દિવસ જોયા વિના કામ કર્યું, તે જૂથ સતત અપમાન અને અવગણના થઈ રહી છે. બીજું જૂથ જે સત્તા સાથે લાભાર્થી જૂથ છે, એ મંત્રી આવે એની સાથે સંત્રીઓ જોડાય અને એ એક જૂથ છે જે ટેન્ડર, નાના નાના કોન્ટ્રાક્ટો, રેતી ચોરી, માટી ચોરી, ખનીજ ચોરી, બીજા લાભાર્થીઓ, બદલીઓ, બઢતીઓ બધાના કામ કરે અને એના પોતે સંત્રી મંત્રી સાથે એ ટોળું જોડાય અને એના લાભાર્થી બને. આ એક જૂથ અત્યારે પાર્ટીમાં સક્રિયપણે આગળ વધી રહ્યું છે. અને ત્રીજું જૂથ એ સૌથી મોટું સીધું સત્તામાં આવીને ખુરશી ઉપર બેસી જાય એ પક્ષ પલટુનું જૂથ. આ ત્રણ જૂથની લડાઈમાં ભાજપાનો મૂળભૂત કાર્યકર્તા, વિચારધારાવાળો કાર્યકર્તા, આગેવાન સતત અપમાનને અવગણના સહન કરી રહ્યો છે. એવા સંજોગોમાં જે નારણભાઈ કાછડિયાએ વાત કરી છે, એ હકીકતમાં ભાજપામાં ચાલતી સત્તાની સાથમારી, અસંતોષની આંધી એની હકીકત રજૂ કરે છે, જેના કારણે જનતા પણ ભોગ બને છે અને પાયાનો કાર્યકર્તાને આગેવાન પણ ભોગ બની રહ્યો છે. ત્યારે હું પાર્ટી વિથ ડિફરન્સને કહેવા માગું છું કે તમે બહુ વખત સુધી પાર્ટીની અંદર પણ દંડ અને દંડા ચલાવીને કાર્યકર્તાઓને દબાવી રાખ્યા, પાયાના કાર્યકર્તાઓ અને આગેવાનોને સતત જે મૂળ વિચારધારાવાળા એની અવગણના કરી અને પક્ષ પલટાઓને જે તમે માથે બેસાડવાનું અને સત્તાની સોદાબાજી કરી છે, તેના કારણે ઠેર ઠેર આક્રોશ અને અસંતોષની જ્વાળા ફેલાઈ રહી છે.